તળાજાના બોરડા ગામે લોકસાહિત્યના ગાન સાથે સાંસ્કૃતિની ઉપવાસના કરતા અને આખો શ્રાવણ માસમૌ વ્રત સાથે અનેક મુહુદેવનાના મુખેથી શ્લોક સાથે લોકસાહિત્યકાર માયાભાઈના અનુષ્ઠાન હવન યજ્ઞના દર્શનાર્થ અને આશીર્વાદ આપવા સંતો મહતો અને આશીર્વાદ લેવા હવન યજ્ઞના દર્શન કરવા ગુજરાતભરમાંથી અગ્રણીઓ અધિકારીઓ પદાધિકારીઓ દર્શનાર્થ આવી રહ્યા છે આજે સંતો અને અગ્રણીઓ દ્વારા લોક સાહિત્યકાર માયાભાઈ કાઠિયાવાડી પાગડી સહિતથી સન્માનિત કર્યા હતા અને હવન યજ્ઞમાં સહભાગી થયા હતા બોરડા ગામે માયાભાઈ અને પરિવાર દ્વારા દરરોજ સવાર સાંજ ભોજન પ્રસાદ માટે સતત રસોડા ધમધમી રહ્યા છે થોડીવારમાં વધુ કાર્યક્રમ આરતી પૂજન અર્ચન સહિતના ન્યૂઝ માટે જોતા રહો અમારી ચેનલ કેમેરામેન અલ્પેશ ચૌહાણ રિપોર્ટ કમલેશ ઢાકા સાથે મથુર ચૌહાણ શ્રી કમલે કમલાલય પ્રસદ પ્રસિદાહર્ણ હરિણ ઇં હ્રીમ શ્રી કમલે કમલાલય પ્રસીદ પ્રસીદ હ્રીં શ્રીં મહક્ષ્મી રાધના ગુરુકનંદકોટિ નમસ્કારા जलन्ति श्रीं लोके उर्वारुगमेव वन्दनाधनान्मज्योर्मुक्षेयमामृदाक स्वाहाकम्यजम् उर्वारुगमिव वन्दनानुगमिव वन्दनान्मज्योर्व स्वाहाकम्यजा महे सुबन्धे उर्वा

કવિના ગુરસોદા વૈ વસવુરીતા પરામના શકુરા ત્રિપદી

નમસ્કાર નમસ્કારો મે આત્મા પૂર્વ અગ્નિ નારાયણ ભગવાન